પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા આયોજિત 18મો સમૂહ લગ્નોત્સવ પાદરા સાંગમા ગામ નજીક આવેલા પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. આ સમારંભમાં કુલ 7 યુગલોએ પરંપરાગત વિધિ સાથે પ્રભુતામાં પગલાં પાડ્યા. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે પાદરા અંબાજી મંદિર પરિવારના તેજસભાઈ જોશી સહિત ખાસ ઉપસ્થિત રહ્યા, જ્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય દિનુમામા, અનિલભાઈ પટેલ, મારુતિ સિરામિક્સના હિતેશભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નોત્સવમાં પાટીદાર સમાજના મોટી સંખ્યામાં બાંધવો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
આજ રોજ પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા 18મો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે. આજના પાર્ટી પ્લોટના દાતા, સમારંભના દાતા અનિલભાઈ મજીભાઈ પટેલ હતા. દર વર્ષે પાટીદાર સમાજ સેવા સમિતિ જાહેરાત કરીએ છીએ કે ભાઈ, વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાઓ અને આર્થિક ખર્ચા દેખાદેખીમાં ના થાય, દેવામાં ના ડૂબી જવાય, એના માટે 18 વર્ષથી સતત પ્રયત્નો કરીએ છીએ. તેમ છતાં 7 જ સમૂહ લગ્નની સંખ્યા આજે હતી અને કરિયાવરમાં લગભગ જે જરૂરિયાત છે બધી જ વસ્તુઓ દર વર્ષે સમાજ દ્વારા અપાતી હોય છે. હવે પાટીદાર સેવા સમાજનું એક લક્ષ્ય છે કે આ વર્ષે અખાત્રીજની આસપાસ સારી એક જમીન નક્કી કરી એનું ખાતમુહૂર્ત કરવામાં આવે અને જે
આ ભૂમિ પર
કઈ ભૂમિ પર
આ ભૂમિ પર દાતા શરૂ થયેલું.
આજે આ ભૂમિ ઉપરથી દાતા તરીકે સ્વર્ગસ્થ રાવજીભાઈ મજીભાઈ પટેલ, એમના દીકરાના દીકરા દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ રાવજીભાઈ મજીભાઈના દ્વારા જમીન અથવા તો 1,11,11,11,111 રૂપિયાનું દાનની જાહેરાત આજે કરવામાં આવી છે. એ લોકોએ દાન પેટે હજુ તો જમીનની ચર્ચા પણ ચાલે છે, તો સારી જમીન મળે, વડોદરા હુડાની બહાર જમીન લઈએ, ઓછામાં ઓછી 3 કે 4 વીઘો જમીન લઈ અને સરસ મજાનું વર્ષો માટે પાટીદાર સમાજની યાદ રહે, નવા સમાજને કોમ લાગે એ રીતનું સરસ મજાનું સંકુલ બનાવવાનું આજે નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વહેલી તકે આ જમીન કંઈ બનાવવું, બધા બધા પાદરા તાલુકાના પાટીદાર સમાજને કંઈ નજદીક પડે અને બધી ફેસિલિટી મળી રહે એના વિચારો સાથે અનિલભાઈ મહીજીભાઈ પાર્ટી પ્લોટ ઉપર આજે નક્કી કરી રહ્યા છે. અને બધાય જાણે છે કે સરદારભાઈ પટેલ, સરદાર પટેલના આ બધા વારસદારો હોય, પાટીદાર સમાજ માટે ધારેલી કોઈ પણ વસ્તુ પૂર્ણ ના થાય એવું બને જ નહીં. તો જે પાટીદાર સમાજ દ્વારા આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરસ મજાનું સંકુલ બનાવીએ અને આ હવેની આજથી શરૂઆત કરીએ છીએ.
શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના સૌજન્યથી 18મો સમૂહ લગ્નોત્સવ આશીર્વાદ ફાર્મમાં શ્રી અનિલભાઈ મહીજીભાઈ પટેલ પરિવાર તરફના સૌજન્ય કૃપાથી યોજાઈ રહ્યું છે, ત્યારે પ્રભુતામાં પગલાં માંડનાર તમામ નવદંપતીને આશીર્વાદ સમાજ તરફથી પાઠવવામાં આવે છે અને સાથે સાથે તાલુકાના અગ્રગણ્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહી ને આ કાર્યક્રમને સફળ બનાવવાની હા, સાત યુગલોએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.